બાજ નજરે હું મેલડી ચારે બાજુ નજર મારું ને તારા ગાદી થાય છે, નકર ચારે બાજુ દુશ્મનો ટાંકીને બેઠા છે. પણ બાજ જેવી મેલડી છું, બાજ નજર વાળી માતા છું પટેલ. જો લગીને બોલ બોલતી રહ્યું છું ને કે હું બેઠી છું, કોઈના બાપની તાકાત નહીં, પણ તમારા માટે બેઠી છું, કોકના માટે બેઠી નહીં, કોકના બતાવવા બેઠી નહીં, મારી નોમના કરવા બેઠી નહીં. નોમ કમાઈ કમાઈ કેટલું કમાઈશ, નોમ કરી કરીને કેટલું કરીશ? કોઈનું નોમ રહ્યું છે ધરતી પર? રહ્યું છે કોઈનું નોમ? સમય જાય પછી બધું ભૂલી જાય, મને માતાને ભૂલી જશે, બધું ભૂલી જાય. તો નોમ હું ગોડી નહીં માતા કે નોમ કમાવા અત્યારે બધું કરું, પણ આ તો કંઈક કરતા મારી મહેનતથી, મારા આશીર્વાદથી, મારા ભગવાનની કૃપાથી આવા લાખો ભાવિક ભક્તોમાં કદાચ એક શ્રદ્ધાનું બીજ રોપી દઈશ ને, અને શ્રદ્ધાના બીજથી ભક્તિના માર્ગ ઉપર આવશે ને, અને આગળ જતા કદાચ પ્રેરણાદાયક શક્તિ મારી મેલડીની ઉમેરાશે અને સારા સંસ્કાર થશે ને, અને ભવિષ્યમાં સુખી થશે ને, તો આજે એને પચાસ વર્ષે હું મેલડી નજર મારી મારીને જોઈશ કે જો આ મારો ભાવિક ભક્ત આજે સુખી થઈ ગયો, મને માતાને ખૂબ આનંદ થયો. માતાને શું આ ફૂલોની ભૂખ છે? આ હારની ભૂખ છે? નહીં ને? તો વિચારો, તમે શું વસ્તુ લાવો છો એની મને કોઈ પડી કશી પડી? કેમ નહીં પડી? મને કશું જ જોઈતું નહીં. તમે આવો છો ને રાજી થઈને, માં લે માં હાર પહેરાવું, માં ચૂંદડી ઓઢારું. એ ચૂંદડી ચેટલાની હોય છે, ચેવી હોય છે, ચેવા કલરની હોય છે, ફૂલ ચોથી લાય, ચેટલાના લાય, હાર ચેવો લાય, પચાસ રૂપિયા લાયક, સો રૂપિયા લાયક, બસો રૂપિયા, હું એને જોતી. તમે જે હસીન ભાવથી મને ઓઢારો છો ને, એ તમે હસીન ભાવ હૃદયથી પૂર્વક ભાવ પેદા કરો છો ને, એ તમારી હસી જોઈને મને માતાને ખૂબ આનંદ થાય છે. તમારું કોઈ કામ થઈ જાય છે ને, અને અહીં આવીને તમે માનતા ઉતારો છો ને કે માડી મને આ તકલીફ હતી, મારા ધણીને આ તકલીફ થઈ હતી, માં એકદમ એટેક આવી ગયો હતો, છાતીનો હુમલો થઈ ગયો હતો અને ડૉક્ટરે ના પાડી દીધી હતી, અને માં મેં તને પ્રાર્થના કરીને તે ત્યાં મારા પતિનો જીવ બચાવ્યો માં, તો માં આટલી તે કૃપા કરીને બસ બહુ માં તું આજ ના હોત ને તો આજ મારો પતિ ના જીવતો હોત, એમ કરીને જે હરખના આંસુથી જે ખુશી થાય છે ને એને, એ ખુશી મને માતાને હજાર ગણી થાય છે. હું તમને જોઈને હું રાજી થઉં તો તમને દુઃખ લાગે એવું કામ કરું?
માં કોને કીધી? કે જે પોતાના દીકરાઓ જોઈને રાજી થાય, થાય ને, એનો દીકરો સારું રમકડું લઈને રમતો હોય તો માં બેઠી બેઠી જોવે ને કે મારો દીકરો જો રમકડાથી રમે છે હારો મસ્ત, એ રડે ને તારે જ ઊભી થઈને જાય. એવી રીતે તમે કદાચ સુખી થઈને ફરતા હોય ને તો હું રાજી જ હોય, હું ખુશ જ હોઉં. તમે જેટલા રાજી ના હતા ને એટલે હું માતા રાજી થતી હોય ને તમારી કુળદેવી રાજી થતી હોય. માતાને એ જ જોઈએ છે. માતાને બીજું કશું વસ્તુ જોતું કે એને હોનાનું છત્તર પહેરાવો કે ચોંદીનું લાવો. આજના માણસો સેવા ખબર છે, સોદા કરે દેવ જોડે, મારું આ કામ થઈ જશે તો હું આ કરી દઈશ. અલ્યા પૈસા પૈસાથી હું માતા કોમ નહીં કરતી, હું ભાવની ભૂખી માતા છું. એટલે દેવ જોડે એવા સોદા નહીં કરવા કે મારી મારું આ કામ થઈ જશે હું પ્રસાદી કરાવી દઈશ. એટલે શું તારી પ્રસાદી કરાવવા માટે હું કામ કરું છું? તારા પૈસા માટે હું કામ કરું છું? પણ છતાંય તે ભલે એને માગતા નહીં આવડ્યું, બોલતા નહીં આવડ્યું, પણ પહેલી વાર અરજી મૂકી છે ને, લા એની પૂરી કરી આલવા દે, મારો એક વખત મારો વિશ્વાસ તો આવી જશે ને, એટલે હું માતા પૂરી કરી આલું છું. નકર કોઈ દેવી શક્તિ જોડે, કોઈ ભગવાન જોડે કોઈ પણ જાતના સોદા ના હોવા જોઈએ. તમારી ઘરની માતાને તમે સોદા કરો, કરાય? મારી નોકરી મળી જશે તો હું તને નિવેદ આલીશ, એવું હોય? ગોળા ઘરની પોતાની માં છે, એને સોદા ના કરવા, ભાવથી નિવેદ અલાય કે માં નોકરી નહીં મળતી, માં એક નિવેદ આલું છું, માં કૃપા કરને, જો તમારી નોકરી ઝાટકે ના મળી જાય મને કહેજો. પણ આજ માણસો છે કોમ થઈ જાય પછી આલવાનું, કોમ કરો તો નારિયેળ આલું. લે જબરા, પણ પેલા આલી જો, પણ પેલા આલી જો સારું નિવેદ કે ખોટું આટલા પૈસાનું ઘી બી નાખીને બગાડીશું, કોમ નહીં થાય તો. મૂર્ખાઓ, હમણાં બોલી ને નિવેદ આમ કરીને આલેલું હોય ને ક્યારે એડે જાય? રસ્તા પર કોઈ માતા હોય નમન કરેલું ક્યારે એડે જાય? એ રસ્તા પર એ હાચવતી હોય તમને, હાચવે ને. એટલે ગમે તે મંદિરે આવો ને તો અમુક માણસોની આદત હોય છે, દીકરા દીકરીઓ બધાની, કે મેલડી માનું મંદિર જોયું એટલે કે જય મેલડીમાં, આગળ જોગણી માનું તો કે જય જોગણીમાં, બરિયાદેવનું હોય તો કે જય બરિયાદેવ, જય હનુમાન દાદા, એવું બોલતા બોલતા આવે ને એ જે રોડ ઉપર આવતા હોય જેટલા જેટલા એ દેવી શક્તિ ભગવાનના નમન કર્યા હોય ને, અને એ રોડ ઉપર કદાચ નીકળતા હોય ને, અને સાચા હૃદયથી કોઈ માગણી વગર નિસ્વાર્થ ભાવે ખાલી નમન કર્યું હોય ને, એ નમનનું તે દેવ ઋણ રાખે રાખે ને. ચમનું કે તમે ક્યારે એ જગ્યા પર હલવાઓ, પેટ્રોલ પતી જાય ને તે હનુમાનજી પેટ્રોલ પુરાવા આવે.
ચમ તમે એ રસ્તા પર હજાર વખત નમન કર્યા છે. એવી રીતે કોઈ પણ દેવી શક્તિ એ બધી જગ્યાએ આદર સત્કાર કરવાનો. શું કરવાનું? બધી જગ્યાએ નમન કરવાનું. આ શીખવાડું ભાવ, તમારી કુળદેવી પ્રસન્ન રહે એના માટેનો ભાવ શીખવાડું. એવું નહીં કે બારેજા ધામ છે તો મારા બારેજા ધામમાં જ હાથ જોડવાના. કોઈ પણ દેવી શક્તિ, કોઈ પણ નાનું મોટું મંદિર આવે ને, એક આદત બનાવો અને રામ રામ કહેવાની. શું કીધું? રામ રામ. તમારા ના કહેવાય ને તો તમારી કુળદેવી તરફથી રામ રામ કહો. કે કોઈ મેલડીમાનું મંદિર છે તો કે મારા ચામુંડના રામ. શું કહેવાય? કોઈ જોગણીમાનું મંદિર છે ને મહાકાળીમાં તમારી કુળદેવી, મારી મહાકાળીના રામ રામ છે તમને. શું કહેવાય? કોઈ પણ મંદિરે જાઓ, મોટા ધામે જાઓ અને લાખોની ભીડ હોય અને લાખોની ભીડ હોય અને એવી ભીડમાં હાથ જોડીને પ્રાર્થના કરતા હોય ને, તો ક્યારેય આ વાત મગજમાં ફીટ રાખજો દરેક દીકરા દીકરીઓ બધાએ, જો કદાચ મારી જોડથી કૃપા જોતી હોય અને તમારી કુળદેવી જોડથી કૃપા જોતી હોય ને, તો આ વાત મગજમાં ફીટ કરી દેજો. માગો તો એક જ જગ્યાએ. કેવું માગો? માગણી હોય, હું માનું છું માગણી રાખવી, તમારે જેની જરૂરિયાત છે એની બધી વસ્તુની માગણી કરો દેવ જોડે, પણ એક જ જગ્યાએ માગણી કરવી, બીજી જગ્યાએ બધે રોમ રોમ કરવા. શું કીધું? સમજ પડી? આજ મને મેલડીને કોઈ અરજી મૂકી હોય ને કે માં આટલું કોમ છે, માં ત્રણ મહિનામાં જો મારા વિઝા આવી જાય ને તો માં તને પ્રાર્થના કરું છું, તો કદાચ મને પ્રાર્થના કરી હોય ને તો ત્રણ મહિના મગજમાં યાદ રાખવાના. આ ત્રણ મહિનામાં બીજી જગ્યાએ દુનિયાના મંદિરે જાઓ, દુનિયાના મઢે જાઓ, નાની દેરી હોય કે મોટું મંદિર હોય કે ગમે તે ભગવાનના મંદિરમાં જાઓ, પણ છે ને જો લગીન મારો સમયગાળો પૂરો ના થાય તો લગીન બીજે અરજી મુકાય. કેમ ના મુકાય? એવું નહીં કે હું માતા જબરી છું, હું તમારા હું જ કામ કરી આલું. નહીં, બધી જગ્યાએ માતા જાગતી જ્યોત છે, બધી જગ્યાએ ભગવાન જાગતા છે. પણ બીજા મંદિરે જાઓ ને તો એવી પ્રાર્થના કરાય કે હે નાથ, હે ભગવાન, તમારા દરબારમાં આવ્યો છું, પણ આ તારા તારા મંદિરમાં જેટલા જેટલા આ ભક્તો આવ્યા છે ને બધાનું ભલું કરજે. શું કહેવાય? શું કહેવાય? કે તમારા મંદિરમાં જેટલા જેટલા ભક્તો આવે છે ને બધાનું ભલું કરજો ભગવાન. બસ એટલી પ્રાર્થના. આ પ્રાર્થના કરશો ને તો તમે બીજાનું ભલું વિચારશો ને તમારું પહેલું ભગવાન કરશે. અરજી એક જ જગ્યાએ મુકાય. ક્યાં? મારા જેવી કોઈ ગુરુ માતા હોય કે તમારી કુળદેવી હોય, આ બે જગ્યાએ તમે માગણી કરી શકો હકથી કે મારી આ મારા કામ તારા કરવું જ પડશે, એ હકથી કહી શકો, બરોબર છે. પણ બધી જગ્યાએ અરજીઓ મુકાય કેમ? બધી જગ્યાએ અરજીઓ મૂકો ને તો એનો અર્થ મતલબ એ થાય કે તમને મારી પર વિશ્વાસ નહીં થાય કે નહીં? બધી જગ્યાએ અરજી મૂકો તો કુળદેવીને એવું થાય દીકરા તને મારી પર વિશ્વાસ નહીં. પણ બધી જગ્યાએ મંદિરે જાઓ, ગમે તે જાઓ, તો બધી જગ્યાએ એવી પ્રાર્થના કરાય કે આવનારા જેટલા બી દર્શનાર્થી અહીં આવે છે તમારા દર્શન કરવા, જેટલા જેટલા બી તમારી આગળ જે જે પ્રાર્થના કરે છે એ બધા ભક્તોની ભગવાન માતાજી તમે પ્રાર્થના સ્વીકાર કરી લેજો. તો એ પ્રાર્થના છે ને તમે બીજાના માટે કરી હશે ને, પણ ભગવાન માતા એનું ફળ તમને આપશે. પણ આ તો અહીં બાધા મોનતા રાખી નહીં, આજ હજુ અઠવાડિયું થયું નહીં અને અહીંથી ચોક બીજે જ્યાં અને કોકે કીધું અહીં મેલડીમાં જબરા છે, ત્યાં જઈને તરત કે માડી આટલું કામ કરી આલજે, તો હું માતારી હે જો જાતા અહીંયા કરાવી લેજે હેડ. પણ એક જ જગ્યાએ તમાર મન સ્થિર, આસ્થા, વિશ્વાસ એક જ જગ્યાએ ટકાવી. કીડી હોય ને કીડી, એ ગોર પડ્યો હોય ને ગોર, એ કદાચ ગોર ખાવામાં ખાવામાં એટલી મગ્ન થઈ જાય ને તે ચોટીને મરી જાય, પણ ગોર છોડે. એવી રીતે કદાચ મારી પર ઓંધરો વિશ્વાસ આવી ગયો હોય ને અને બે હાથ ઊંચા કરી અને શરણાગત થઈ ગયા હોય ને તો કીડીની જેમ મરી જાવ પણ છોડો તો બેડો પાર. કીડી તો મરી જાય પણ હું માતા મરવા ના દઉં. <laughs> વિશ્વાસક નહીં તો આવું બધું રાખવું પડે. પણ આ તો જો જોયા નહીં બધી જગ્યાએ ભુવાજી માતાજી કંઈક કરજો, કોમ થઈ જશે, આ થઈ જશે, આ થઈ જશે, એકવીસો રૂપિયા આલું, એકાવનસો આલું, અગિયાર હજાર આલું, પચીસ હજાર આલું, તમે તમારા.